કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલની આગેવાનીમાં માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીને કરાઈ રજૂઆત. સુરત જિલ્લાના વિવિધ વિસ્તારના ઓવરબ્રિજ, હાઈવે પરથી entry, under bypass, service road અને ફૂટ ઓવરબ્રિજના કામો ઝડપથી મંજૂર કરવાની માંગ. આ પ્રકલ્પો સાકારિત થવાથી કાયમી ટ્રાફિક અને ગંભીર અકસ્માતની સમસ્યાનું નિરાકરણ થશે. આ તબક્કે બારડોલી લોકસભાના સાંસદ પ્રભુભાઈ વસાવા, ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ, સુરત જિલ્લા ભાજપના પ્રમુખ ભરતભાઈ રાઠોડ તેમજ જિલ્લાના મહામંત્રી જીગરભાઈ નાયક, કિશનભાઈ પટેલ, રાજેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.